ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ પુષ્પકુંજ સોસાયટીમાં વીજ પાવર હાઈ વોલ્ટેજ થઈ જતા અનેક રહીશોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા હતા, જેના કારણે તેઓએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. ભરૂચ શહેરમાં ચોમાસાની સિઝનમાં વીજ ધંધિયા જોવા મળી રહ્યા છે, એવામાં પૂર્વ ભાગમાં ઝાડેશ્વર રોડ પર આવેલ પુષ્પકુંજ સોસાયટીના રહીશોએ વીજ કંપનીની બેદરકારીના કારણે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પુષ્પકુંજ સોસાયટીના અનેક મકાનોમાં વીજ પુરવઠો અવારનવાર લો અને હાઈ વોલ્ટેજ થતાં લોકોના ફ્રીજ, એસી, સીસીટીવી સહિતના વીજ ઉપકરણ ફૂંકાઈ ગયા હતા, જેના કારણે તેઓએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોએ આજે 12 કલાકે વીજ કંપની સામે આક્રોશ વ્યક્ત કરી નુકસાની પેટે આર્થિક વળતરની માંગ કરી છે.
ભરતભાઈ બ્રહ્મભટ્ટ, પુષ્પકુંજ સોસાયટી, 50 નંબર. અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ 10-12 મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ? ગુજરાત સરકાર આપશે કે ગુજરાત ગવર્મેન્ટ આપશે કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે, જીઈબી બોર્ડ આપશે? તો આ માટે અમને જણાવું છું કે આનું વળતર અમને મળવું જોઈએ.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળી વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી, આવા 10-12 ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે. અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરે અહીંયા રાતના જ થાય છે.
શું માંગ છે તમારી?
તે જીઈબીએ અમારું જે નુકસાન થયું તેનું વળતર આપવું જોઈએ, એવી અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.